Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જનેન્દ્રજી, સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજે મોજ ને રોજે રોજ કરવાની. હર હંમેશા આપણે 7:05, 7માં 10 કમ હોય, 7:10 ને એવી રીતના મળતા હોય છે મોર્નિંગમાં. તો આજે અર્લી મોર્નિંગના વાગ્યા છે કેટલા? 1:45માં 5 કમ અને બસ આપણે જાગી ગયા છે. નાહી ધોઈને ફ્રેશ નથી થયા, સીધો મોબાઈલ ઉઠાવ્યો છે હાથમાં અને અહીં અમારા બેન બા વોકરમાં રમે છે. સિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ. જો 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 ભાઈગી, જો ભાઈગી. તો બસ આપણે સવાર સવારમાં જે ચા પાણી પીવાના હોય એ ચા પાણી પણ આપણા મુકાઈ ગયા છે. Very good morning.
Very good morning કહે કે ગુડ નાઇટ કહે, કેમ કે સુવાનો વારો જ નથી આવ્યો. સાહેબજી એમ કીધું જાગી ગયા, પણ હુતા હોય તો જાગીને લે, હુતા જ ન હોય તો જાગીએ ક્યાંથી?
આ કહેવાનું હોય.
અમે 11 વાગે સુવા ગયા, બધું એડિટિંગ ને બધું પતાવીને રીલ્સ 3-4 સેટ બધી કરી, એડિટ કરીને બધું કર્યું, તો પછી સુવા ગયા તો બેન જાગી ગઈ, તો ત્યારના રમે છે. અત્યારે 1:45 વાગ્યા, ખબર નહીં આજ ક્યારે હુવાય. પહેલી વાર આવું કર્યું અત્યાર સુધીની યુટ્યુબ ની આપણી લાઈફ છે, જર્ની છે, એમાં ફર્સ્ટ ટાઈમ આવું બન્યું હશે કે 2 વાગે 1:45 વાગે ઇન્ટ્રો થયો અમારો.
આપણે તમે કદાચ પેલી રીલ્સ જોઈ હોય તો રાત્રે 2 વાગ્યા વાળી આપણે શેર કરીને મૂકી હતી, ઇન્સ્ટાગ્રામમાં છે, ફેસબુક પર છે ને આપણે યુટ્યુબ પર છે. તો બસ એકચ્યુઅલમાં એ જે રીલ્સ બનાવી હતી ને એ રીલ્સ અત્યારે સાચી પડે છે એવું લાગે છે. શું કેવું?
યસ, એકદમ સાચી વાત છે.
તો બસ કઈ નહીં, જાગતા હતા તો કીધું ચલો હવે ચા પાણી પીવાનું મન થયું છે તો ચા પાણી મૂકી દે. તો કીધું ચા પાણી પીએ હજી, કારણ કે બેન બા ક્યારે શું એ કઈ નક્કી નથી, હજી આંખોમાં કઈ નીંદર નથી દેખાતી અમને, એટલે નક્કી નથી કેટલા વાગે, 3 વાગે કે 4 વાગે જે થાય એ. પણ હવે જોવાનું એ છે કે બેન બા ક્યારે સુવે છે. તો કીધું ચા પાણી ને એવું પીએ તો ટેકો થઈ જાય ને. બાકી આપણો સામાન જો હજી આ ગાડીમાં લોડ કરવાનો બાકી છે. આનું કહેવાનું એવું હતું કે અત્યારે જાગીએ હતું કે ગાડીમાં લોડ કરી નાખીએ.
તો તમે ના પાડી ને કે નથી કરવું?
પછી અડધી રાતે આમ કહીએ ને કે અડધી રાતનો મંજર ભાંગી ચૂક્યો છે અને અડધી રાત જ બાકી છે, તો અધરાતે મધરાતે કોણ જાય નીચે અત્યારે? એના કરતા કીધું કાંઈ વાંધો નહીં, આપણે સવારે જ જવું છે તો ત્યારે સવારે જ ગાડીમાં લોડ કરી દેશું. અત્યારે બેનબાને આપણે રમાડીએ. આ એની 1 વર્ષની જર્નીમાં ફર્સ્ટ ટાઈમ. કેમ?
યસ, નહીં, આની પેલા જાગતી જ્યારે બોર્ન થયો ને ત્યારે 2 મહિનાની હતી ને એની અંદર જાગતી હતી, જાગતી રાતે એમ. બાકી નહીં, એકવાર ડાયરિયા થયા હતા રાતે ત્યારે હું નથી પૂરી રાત જાગી, આ રૂમમાંથી પેલી રૂમમાં, પેલી રૂમમાંથી આ રૂમમાં.
હમ હા, પણ આ રીતના પહેલી વાર છે અત્યારે.
હા, આ મોટી બની, મોટી થઈ ગયા પછી પહેલી વાર છે, કઈ ને 3 મહિના પ્લસ થઈ પછી પહેલી વાર આવી રીતે થયું.
ખબર નહીં જેવું હોય શું એને તકલીફ થતી હોય, આપને નથી આઈડિયા કે આપને નથી ખબર. જોઈએ હવે સવારે આંખ ક્યારે ખુલે. અને બધાથી પેલું મેન વાત તો ભૂલાઈ ગઈ અમારા ઉજાગરામાં કે હેપી રક્ષાબંધન બધાને.
હા,
અત્યારે રક્ષાબંધન સ્ટાર્ટ થઈ ગયો છે તહેવાર, તો બધાને મારા વતી happy Rakshabandhan.
many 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 happy Rakshabandhan to all.
Yes, તમારા ભાઈ બહેનની જોડી હંમેશા સલામત રહે, હે ને સરજી?
અને બાકી ચા ઉકળી ગયો છે આપણો ઓલમોસ્ટ. અને બહાર કઈ છે વરસાદી વાતાવરણ જોઈ લઈએ.
નહીં,
અત્યારે રાત્રે કદાચ છાંટા છૂટી આવતા હોય તો.
કાંઈ નથી,
ગાડીવાળા ભાઈ નીકળ્યા, છાંટા છૂટી તો ન આવ્યા. અત્યારે કોણ છે? 1:45 વાગે.
એ તો વાત છે.
સારું હાલો તો ચા પાણી પી લે ને પછી બેનબાને રમણવા લાગી જાય. જોઈએ બેનબા ક્યારે સુવે છે, તમને અપડેટ મળી જ જશે. તો બસ આપણી મસ્ત મજાની સવાર આમ તો વહેલી પડી ગઈ હતી, પણ ઓફિસે સવાર હવે પડી છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, ચા પાણીને બધું તૈયાર છે, દીવાબત્તી આપણે ઓલરેડી કરી દીધા છે ને વાગ્યા છે 7 એક્ઝેક્ટ. અને અહીંયા અમારા બેનબા પણ જાગી ગયા છે. બેનબા, તમને એક પ્રશ્ન પૂછવાનો છે મારે, તમે જવાબ આપશો ને? હે સિયા, તમે જવાબ આપશો ને? હે, તમને રાત્રે શું થયું તું?
નહીં, એ ખબર ન હોય કે મન થઈ જાય કે નથી હું તો જાગું.
હે, તમને રાત્રે શું થયું તું? અ બેનબા, મમ્મમ નહીં, પેલા કે પેલા રાત્રે શું થયું તું તને?
રામ,
તું 2-2 વાગ્યા સુધી જાગતી હતી?
કાંઈ નહોતું થયું.
કાંઈ નહોતું થયું. આવી જાવ મસ્ત મજાનો ચા અને દૂધ પીવા. થાળી એમના માટે જ આવી છે, ચા દૂધ
ચા નહીં પીવું પેલા, પછી ચા દૂધ પીશ.
એવું છે.
હા,
ઓકે, અને બાકી આ બધો સામાન હવે લોડ કરવાનો છે. ચલો ફટાફટથી આપણે હવે ઓલરેડી 7 વાગે નીકળવાનો પ્લાનિંગ હતું, એની જગ્યાએ જે 7 વાગે આપણે ચા પીએ છીએ.
એ તો 6:15 જગાડ્યા અમે, 6:15 રાતે જગાડ્યા મેં સવારે, એટલે નહીં તો હજી તો કેટલા વાગ્યાથી ખબર નહીં.
રાત્રે મોડું થઈ ગયું ને એટલે. હા,
અને પહેલી વાર તમને કીધું ને કે પહેલી વાર સી આવી રીતના કર્યું કે રાતે આટલી જાગી. એટલે જાગતી નાની હતી ને ત્યારે, પણ મોટી થઈ ગયા પછી કોઈ દિવસ નહીં. એને સી કોઈ દિવસ મારો દીકરો મમ્માને હેરાન ન કરતો, આમ શાંત હોય અને રહેતી હોય. હવે અત્યારમાં ફટાફટ જો અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા જ બે, હવે સિયાને નાહી ધોઈને ફ્રેશ કરી દઈએ અને પછી એના ભાઈને રાખડી બાંધી આવીએ અને પછી અહીંયાથી સીધા નીકળી જઈએ સરકડિયા જવા માટે.
બહુ મોટી ભૂલ થઈ ગઈ આજના દિવસે. ગરમ પાણીએથી નવાઈ ગયું ને એના હિસાબે જ આ પરસેવો ઓયડા રાખે છે. સવાર સવારમાં પગ દુખતો હતો તો કીધું ચલો, કોણ બોલાવે છે? સિયાને કોક બોલાવે એવું લાગ્યું મને. ભણકાર આવી ગયો કે હું? ગરમ પાણીથી નાહ્યું ને પગને ઝેરવા હાટું ઝારવા હાટું ગરમ પાણીથી, તો ગરમ પાણી કાઢ્યું હતું ને આપને નથી બોલાવતા, એ એમના ઘરે જ બોલાવે છે. મને એમ કે સિયા સિયા બોલે છે, પણ કંઈ નહીં. આપણે વાત ક્યાં અધૂરી છોડી હતી? હા, ગરમ પાણીથી. તો એ ગરમ પાણીથી નવાઈ ગયું ને, હવે ગરમીના રેગાડા જ ઉતરે રાખે છે, પણ કંઈ નહીં. હાલો, હમણાં હવે ફટાફટથી સિયાબેન પણ તૈયાર થઈ ગયા છે. સિયાબેન એમના ભાઈને રાખડી બાંધી દે, પછી આપણે નીકળીએ. ઓલરેડી 7:20 થઈ ગઈ છે. લેટ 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 જ થતું જાય છે. હજી રસ્તામાંથી છાશ, દૂધ ને એવું બધું લેવાનું છે, દહીં ને જોઈએ છે. હવે કેટલાક વાગે પોગીએ આપણે ત્યાં. હા, સીતારામ ભાઈને સીતારામ કરી દીધા સિયાએ. હે, ભાઈને રાખી બાંધવા આવી છે સિયા.
કે આજથી આપણે રાખડી લડ્ડુ ગોપાલને આપણે ભાઈ માનવાનો છે. જે જેવાલા બી છે આપણા અને ભાઈ પણ છે.
હા સિયા, એ સિયા, સિયા સીતારામ કરી દો, સીતારામ કરી દો ફરીથી એકવાર.
જે જેવાલામાં બધું આવી ગયું આપણું. હે કરી દીધા કે
હા, તો બસ અહીંયા રાખીની થાળી તૈયાર છે આપણી બેનબાની, અને કાનાને પહેલી વાર રાખડી બાંધશે સિયા દીકરા.
ફર્સ્ટ ટાઈમ રાખડી બાંધે છે લડ્ડુ ગોપાલ, મીન્સ કે અમારા કાનાજી છે, લડ્ડુ ગોપાલ છે જે કહેવાય અમારી શિયા દીકરાના નાના નાના ભાઈ છે શિયાની જેમ. હેને શિયું, આમ જો, આમ આંગળી વાળ દે, આંગળી વાળ દે, યસ, આંગળી ખુલી રાખ. લડ્ડુ ગોપાલ. સિયા, અરે બે ચોખા નથી મૂકી, મૂકી દે. હા, જો આ રાખી છે ને, જે જે વાલાને બાંધ, જે જે વાલાને હો. બસ મૂકી દે, અહીંયા મૂકી દે. Yes, very good. એ જે જે વાલા, હવે જે જે વાલાને મીઠાઈ આપવાની છે. જે જે કર લો, જે જે કર લે. Yes, very good.
તો આપણી મુસાફરી નીકળી ગઈ છે સવારી સરકડિયા તરફ જવા માટે. આજે બેન બા આગળ બેસાડ્યા છે અત્યારથી, કારણ કે મોડી મોડી નીની આવી તો મોડી મોડી હવાર થઈ હોય તો અત્યારમાં અમને કઈ નીની આવે નહીં. કેમ સિયા, નીની નો આવે ને અત્યારમાં?
હા, નહીં કે
તો કીધું હા, જો બોલતો સિયા, સાવધાન સાવધાન. તો બસ નીકળ્યા છીએ આપણે.
એ ભૂલે ગયા.
7:45 થયા છે, 8:45 ની આજુબાજુ આપણે સરકડિયા પહોંચશું.
યસ, 8:45 9. આજે થોડુંક લેટ થઈ જશે, કેમ કે રાતે સુતી હતી મોડી એટલે જાયગા પણ મોડા, અને પ્લસમાં એમના લડ્ડુ ગોપાલને, મીન્સ કે અમારા લડ્ડુ ગોપાલને અમે રાખડી બાંધી છે આ બેબી નાના નાના ભાઈને, એ બધું કર્યું એટલે થોડીક વાર લાગે. નાસ્તો તો તોય જો કે સ્કીપ કરી દીધો તો ખાલી ચા દૂધ ને એવું પીને નીકળી ગયા. હે ને સાહેબજી, ચા પાણી ચા દૂધ.
હા, સારું હાલો, તો હવે સીધા આપણે સરકડિયા જઈને જ મળીએ છીએ.
એક રસ્તામાંથી નીકળ્યા આગળ તો બીજા રસ્તામાં પાણા. આજે શું છે, સરકડી આવી જ રીતના પૂગવાનું છે આપણે. કીધું ચલો સિયાબેન અત્યારે રમે છે ને ત્યાં સુધીમાં આપણે થીમ્સ થોડી ઘણી જે તૈયાર થાય એ તૈયાર કરી લઈએ. તો અહીંયા બસ સ્ટેન્ડ આપણે ફિટ કરી દીધું છે ને બાકીની બધી વસ્તુઓ હજી આમાંથી વન બાય વન નીકળતી જશે ને તમારા લોકો સાથે શેર પણ થતું જશે. કેમ? પણ એક આ અંધારું લાગે છે મને આ સાઈડથી, ક્લિયર નહીં આવતું.
યસ વાલા, એ તો લાગે જ, આમ જ ક્લિયર આવશે.
કાંઈ નહીં, સ્ટેન્ડ જ ફેરવવું ને આપણે, ક્યાં ખીલા ખીલ્યું ફેરવવી હવે? હે,
પગ પૂછો મારા કે મેં કીધું ને તમે પેલા ના ના ભૂલ થઈ ગઈ એમ નહીં, પણ આ કહેવત છે એવી કે પગ પૂછો મારા, મેં કીધું પેલા તમે ના પાડી, પછી વળી માની ગયા તો એ સારી વાત થઈ ગઈ અમારા માટે.
તારા પગ પૂછ, હાલ પૂછું. હા,
મેં પેલા જ કીધું હતું કે આ બાજુ જ આવશે ક્લિયર.
ઓકે.
અહીંયા હજી આગળ લઈ લો થોડું. હે
બાકી નેચરલ વાતાવરણમાં સિયાબેનનું કાનુડાનું ફોટોશૂટ, હા હા હા, જોરદાર હો, કઈ ઘટે જ નહીં. હે, રીલ્સ ને બધું થાય ને તો ફોટો નહીં પડતું. ઊભી આ જ્યારથી આ લીધું ને ત્યારથી એવું કે રીલ્સ કરવી, રીલ્સ ફોટો નહીં પાડે મને કહેજે તું.
ફોટો તો શક્ય નથી ને, બધી વસ્તુ બને સિયા પાસે, સિયા રહી તો
એ પછી જેમ રહેતી હોય એવી રીતના ફોટો પાડી લેવાનો હોય. એમાં આપણે પછી યોગેશભાઈ સ્ટુડિયોમાં જઈને જેમ કરાવે એવું નહીં કરવાનું કંઈ.
જેવો તેવું તો આપને ખબર છે ને ગમે નહીં.
આવી રીતે કંઈક આપણે તૈયારીઓ કરીએ છીએ. મટુકીની અંદર રૂ, રૂની ઉપર મોરપીંછ, બીજી મટુકીમાંથી માખણ ઉભરાઈને જાય છે અને ત્રીજી મટુકીમાં માખણ ભરાય છે. હે
નંદબાબાને ગાયું જાજી હતી ને, ધવલભાઈની ગાયું જાજી રહી એટલે માખણ કાના લોંદા લોંદા નીકળે રાખે છે.
હા, લોંદા ને લોંદા નીકળે છે. જો પણ હે ને હમણાં ઘા કરતું હો, માખણ ભરાઈ જાય.
250 માખણમાં ઠેલો ભરાઈ ગયો તમારો આખો.
ને બાકી આ થીમ્સ કંઈક આવી રીતના લાગે છે, કેજો કમેન્ટ્સ કરીને કેવી દેખાય છે. પછી નેક્સ્ટ ટાઈમ કંઈક બીજું કાપડ લેવું આપણે.
આ બગડી જઈશ અહીંયા,
એવું છે, કાંઈ વાંધો નહીં. ભાંગલા માણાના પગ ગમે ત્યાં ફરતા હોય શું.
એમ નું હાલે, ગમે અહીંયા ફરતા હોય એવું કઈ. અને હમણાં બતાવી દઉં તમને સિયા માટે મેં જાત મહેનત કરીને શું શું બનાવ્યું છે ને એ બધી વસ્તુ. પણ આ માખણનો મટકો ભરાઈ જાય ને મેં કીધું તો પછી ઉપર
એમાં જો નીચે નથી આવતું એટલું ને એટલું રે, ઉફાણે નથી એવું હરખું.
ઉફાણે ઓલાવું છું ને એ જ કરું છું, ઉફાણ આવે ને એવું જ કરું.
એવું છે.
બાકી આ કાનાનું ફેવરિટ મોર પીછ, કાના માટે નાનો હાર,
પછી કાના માટે મોટો હાર,
કાના માટે મોટો હાર. મોટો હારમાં થોડીક આટી વળી નથી ગઈ, હું છૂટકી ગયું.
આટી ઓળી ગઈ છે તો ગયો એ આવ્યો. હવે જો મોતી ખરા, જો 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 કર્યું, જો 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 કંઈક માળા તૂટી એની, હર તૂટી જો.
હા, હાર તૂટી
હવે કરી ને.
હવે જા. અહીં છે જુગાડ બધો ભેગો, પણ મોતી મળવા અઘરા થાય, બીજું તો ઠીક. અંદરની હેર હતી ને તૂટી, આટી ચડી ને એમાં
કંઈ પણ ભોગે જુગાડ કરીને માળા બનાવી એટલે બનાવી. તો બસ મોતી બધા વીણી લીધા અને પાછા પોરવી લીધા.
તૂટી ગયું ને સોઈને રીલ ઘરે રહી ગઈ એટલા માટે મને એમ કે મેં આમાં નાખ્યું, પણ હવે કાલ પેટીઓ બધી અલગ કરી ને મટીરિયલની, એમાં ખબર ન પડી કે મેં કઈ વસ્તુ ક્યાં નાખી છે. સેફ્ટી પિન તો નાખી હતી, જો નીકળી એ તો. પછી એનું તિલક કરવાનું ને એ બધું નાખ્યું હતું. હજી આ વાળું છે, આ મેળ પડે તો આવું કંઈક એવું બધું નાખ્યું હતું. પછી જો મહાદેવજીનું તિલક કરવાનું, એટલે આપણે મહાદેવજીનું જ નથી કરવાનું, પણ આમ ચાંદલા કરવાના છે ને ફરતા, એ વાળું છે.
શું?
અને હજી ધોઈ રહી ગયું, આ તિલક કરવાનું છે. પછી વચ્ચે ગોળ ચાંદલો કરવાનો છે, એ અલગ છે. બધું ઘણું બધું છે, પણ એ પછી શો કરશું. અને શ્રૃંગાર આપણો ઓમાં રહી ગયો, શ્રૃંગારની શીશી. જો
જો જો જો જો જો જો જો પાછા ક્યાં ઉડ્યા? એ રહ્યું, જો કે અહીંયા ગયું. ઓલમોસ્ટ આપણી તૈયારીઓ થઈ ગઈ છે બધી પૂરી, પણ જોઈએ એવું આપણે કંઈ જામતું નથી, કારણ કે અમુક વસ્તુ આપણે છે ને ઘરે ભૂલી ગયા છીએ અને આ બધું પારવું પારવું લાગે છે. છતાં પણ વેસ્ટમાંથી બેસ્ટ આપણે અહીંયા જે કંઈ પણ મળ્યું છે એ બધું અહીંયા આડાહવડું ગોઠવીને બધું કરવાની ટ્રાય કરી છે. જોઈએ છે રિઝલ્ટ કેવું આવે છે, બરોબર ને?
જેટલું મળ્યું છે એમાંથી સંતોષ કરવાનો છે અત્યારે, કેમ કે જાજી વસ્તુ ઘરે ભૂલી ગયા. એકવાર તૈયારીઓ બાકી હતી અને દિવસો થોડા થઈ ગયા, એમાં યાદ ન ગાડું બળદ પડ્યા હતા, ફ્લાવર પોટ ને બધી વસ્તુ હતી ને મને યાદ હતું.
રાત થોડી ને બેસ જાજા.
ગાયું બળદનું મેં ગાયુંનું ને એનું મેં ધવલને કીધું હતું, ગાયું ચકલા પોપટ બધું છે ને આપણે એક આખું લઈ લેવું, આમ તો મંદિરમાં રાખવા તો લેવું હતું. તમે કીધું આમાં યુઝ પણ આવી જશે ને પછી મંદિરમાં રાખી દેશું, પણ બધું ચોપટ થઈ ગયું. કાંઈ નહીં, જેટલું છે ને એટલામાંથી મસ્ત કરી લે. ફરી પાછી જન્માષ્ટમી તો આવવાની જ છે.
હાલો તો હરિહરનો સમય થઈ ગયો છે, વાગી ગયા છે 12:30માં 10 કમ છે અને અહીંયા હરિહરમાં આપણે છે દાળ ભાત શાક રોટલી દહીં ઠંડી ઠંડી છાશ જોરદાર. તો મોજે મોજ ને રોજે રોજ.
એક વસ્તુ હું શેર કરીશ.
શું?
ઘરે દૂધીનું શાક બન્યું હોય ને
એ મને નથી જરાય ભાવતું.
તો ના તો ધવલ દૂધીનું શાક ખાય છે કે ના હું દૂધીનું શાક ખાઉં છું. પણ અહીંયા મારા પંડિતજી છે ને એક ધર્મેન્દ્ર મહારાજ, એ દૂધીનું શાક બનાવે ને દૂધી બટાકાનું, એટલે ધરાર એમ થાય કે ખાવું છે. સ્મેલ જ એટલી મસ્ત આવતી હોય ને એની. જો આ શાક જોઈને કોઈ કહે કે આ દૂધી બટાકાનું છે, એટલું જોરદાર શાક બનાવે છે. અહીંયા આવીને એટલે ભાવે, બાકી ઘરે તો
જો આ મહારાજ બનાવે છે,
જોરદાર હોય છે શાક.
અમારા કાનુડો થાય છે રેડી, પણ કાનુડાને ડોકમાં માળા છે ને જરાય મજા નથી આવતી. હે સિયા, એમ ન કરાય દીકરા.
આમ જો સિયા, સિયા રૂક જા.
સિયા આમ જો, આમ જો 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 મમ્મા કંઈક કરે, જો જો શું કરે છે જો તો. હા જોઈ લ્યો, જલદાર હો. સિયાબેન ના ભાગના છે ને એ બધા વાંદર અહીંયા થેલી ટીંગેડી ત્યાંથી ઉપાડ લીધા સીધા. હવે થેલીને અહીંયા ગાંઠ વારીને લઈ આવ્યા આપણે, કીધું હે ને
ખાઈ ગયા.
કાનુડાના ભાગના છે, પણ કાનુડો જો અત્યારે હખણો નથી રહેતો, હખણો.
અહીંયા આવીને તો હાવ નથી રહેતો.
હા, કાનાની માખણની મટુકી ભરાય છે, રેડી થાય છે ને કાનો ગયો છે ફરવા ગાયો પાસે. બસ ગાયો ચરાવવા ગયો છે કાનો.
વૃંદાવનમાં ગાયો ચરાવવા ગયો.
અમારો કાનો આવે ને એટલે આપણે આપણો કાર્યક્રમ કરી દઈએ ચાલુ વ્યવસ્થિત, બરોબર ને?
એકદમ વાલા મટકી ભરાઈ ગઈ ને માખણની જો કાના
હે તો આખી ભરાઈ ગઈ. કાનો ભલે ખાધે જ રાખે, હે
ખાવાની ખબર નહીં માર કાનો ખાય કે નહીં, પહેલી વાર છે બધી ખાય.
પણ શરીરે ચોપડશે ખરા, ઈ ફાઇનલ છે.
અને એ બધું જે અમે કર્યું છે ને બધું મારે એકવાર ધોવું છે, તો તે પછી અમારી જન્માષ્ટમીનો કાર્યક્રમ આગળ ધપશે.
અહીંયા અમારા કાનુડાને મનાવવાના વિડીયો ચલાવવાના પડે છે, ચલાવવા પડે છે તો મનાવવા માટે આવા બધા ખેલ કરવા પડે છે. વિડીયો હું આમાં હું બોલું ને હું ના બોલું ને ખબર નથી પડતી, કારણ કે જેવી અહીંયા એમને અહીંયા બેહાડીએ ને એ ભેગું એમનું રોવાનું ચાલુ થઈ જાય છે. ખબર નહીં કેમ હું થાય છે એને ખબર નથી પડતી કઈ.
ચલો આટલી
રાધિકા ગોરી કાનો નો બન્યા એટલે નો જ બન્યા હો. હે
લોકોને રાધા જ છે અને તમે ધરારથી એને કાનુડો કરો તો એ મેળ ન આવે ને. યોગેશભાઈ અહીંયા ના જ પાડી હતી કે કાનો રાધા છે ને તમારે કાનો કરવો છે, કે ક્યાંથી ફોટો પડવા દે. પણ અમે કીધું એક શોખ પૂરો કરી લઈએ ને એટલા માટે.
નો પૂરો થાય, અમારે નો થાય.
ન પૂરો થાય તો અમારે ફોટો કરવો છે મોટો, બીજું કઈ નહીં.
સિયા સિયા એ સિયા
કાનાનો
અમને જો માં માંગ્યા છે, મા પાસે માંગ્યા છે, માં દીધી છે.
હે સિયા ફોટો
અમને જોતો જ નહોતો, ક્યાં દીધી અમને?
ફોટો પાડવા દઈશ તું ફોટો?
કાનો જોતો જ નતો, રાધા જ જોતી.
આપણે સવારના આવ્યા છે પણ તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન તો કરાવ્યા નથી. હે વાલી,
આપણામાં જ પડ્યા આપણે છોકરામાં.
એ જ વાત છે. સવારની જે તૈયારી કરતા હતા જોયું ને તમે?
એક છોકરી છે પણ નવરા નતા.
તમને એટલે જ મને નોકર ખાલી ઘુમાવવા માટે, મને બીજું કાંઈ મનતો નથી.
નો હે
બાકી રામ રામ છે અહીંયા એનું.
ખાલી ઘુમાવા માટે એને નોકર મને.
બધે ફરે છે ને એટલે બીજું કઈ નહીં.
બીજું કઈ ને તેડીને અહીંયા હે ને કોઈક ફેરે રાખે ને તો એને મજા જ આવ્યા રાખે. નીચે ક્યાંક બેહાડો એટલે વાંધો પડી જાય.
એટલે ઘરે તકલીફ ઈ જ થાય ને, અહીંયા તેડવા વાળા જાજા હોય ને ઘરે હું એકલી હોય.
હાલો ત્યારે તો તમને પેલા હવે હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઉં અને પછી જોઈએ છે કે આગળ આપણો પ્લાનિંગ શું બને છે. ઓલરેડી આપણે હવે નીકળવાનો સમય થઈ ગયો છે. જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ કી જય. હાલો ત્યારે હવે આપણે નીકળવાનો સમય થઈ ગયો છે ને અહીંયા હરિરામ બાપુ મંદિર ખોલીને ઝાડુ પોછા કરવામાં કામમાં લાગી ગયા છે. મહાદેવજીના અહીંયાથી જ દર્શન કરાવી દઉં છું. હર હર મહાદેવ હર. અને આપણે નાહી ધોઈને ફ્રેશ થયા છે, કારણ કે આ ગાડીમાં અંદરથી બધો છે ને કચરો કાઢ્યો, સર્વિસમાં મૂકવાનો વેત નથી આવતો, એટલે કીધું ચલો આજે અહીંયા આવ્યા છીએ તો પહેલાં સાફસૂફ કરી નાખીએ. અને આપણી પાસે એક નાઇટ ડ્રેસ પડ્યો હતો તો નાહી ધોઈને પાછો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. અને હવે તમને લોકોને કરાવી દઉં માતાજીના દર્શન. જય નવદુર્ગામાં. તો બસ મળીશું હવે આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye, good night. Good night તો નથી પણ અત્યારે ગુડ ઇવનિંગ છે. જય શ્રી કૃષ્ણ. મળીએ છીએ આવતીકાલે નવા બ્લોગમાં.